ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા પહેલ શીર્ષક હેઠળ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પહેલ શીર્ષક હેઠળ આ નવરાત્રી મહોત્સવ યોજાશે. આ વર્ષે દિવ્યાંગ બાળકોના આર્થિક, સામાજિક, એજ્યુકેશન પર્પઝને સાર્થક કરવા ગરબાનું આયોજન કરવામાં આવશે. ગરબાના આયોજન દરમિયાન જે ફંડ પ્રાપ્ત થશે તે દિવ્યાંગ બાળકોના ઉત્થાન માટે વપરાશે. તમામ પેથીના ડોક્ટર, સ્ટુડન્ટ્સ ભેગા થઈ ગરબા મહોત્સવનું આયોજન કરી રહ્યા છે, જે સંદર્ભે આઈએમએના અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશન Vadodara આ વર્ષે નવલી નવરાત્રિ મહોત્સવનું ફરીથી આયોજન કરવા જઈ રહ્યું છે. આ વર્ષે આપ સૌને ખ્યાલ છે એ પ્રમાણે દિવ્યાંગ બાળકોના આર્થિક, સામાજિક અને એજ્યુકેશન પર્પસને સાર્થક કરવા માટે આ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબામાં જે પણ અમે ફંડ કલેક્ટ કરીશું એ ફંડ એ દિવ્યાંગ બાળકોના ઉત્થાન માટે અમે વાપરવાના છીએ. આ ગરબા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની સાથે સાથે Vadodara શહેરના વિવિધ પેથી, એની સાથે સાથે medical student network, junior student network અને મેડિકલ પેથીના તમામ પેથીના ડૉક્ટર્સ અને સ્ટુડન્ટ્સ ભેગા થઈ અને આ ગરબાનું પ્રયોજન કરવામાં આવ્યું છે. સર્વે વડોદરાવાસીઓને અપીલ છે કે એક આવી સારી પહેલને, જેને પ્રયાસ નામ અમે આપેલું છે દિવ્યાંગ બાળકો માટે, એ પહેલને સાર્થક કરવા માટે તમામ વડોદરાવાસી આ ગરબામાં પાર્ટિસિપેટ થાય અને આ ગરબાને ભવ્ય રીતે ઉજવે.